હેરાન થઈ ગયા કે આવો સાપ અંદર કેમ નીકળે.
અચ્છા અચ્છા, પણ આ તો હવે જૂની ધરોહર છે એટલે નાગનો રહેવાના તો ઘણા બધા કારણો હોય.
હા, તો એ સાપ એવો કે ને સોનાની મૂછ ને સોનાનું મુગટ પહેરેલો એને.
હે? અચ્છા, મુગટ પણ હોય.
હા, મુગટ ને મૂછ બંને સોનાની.
ઓહો હો હો. ખૂબ ખૂબ આભાર તમારો.
અને કે છે કે જે સામેલો સામે ખેતર હે ને, એમાં માણસે ધાન ઉગાડ્યું હતું.
હા હા, માણસે ધાન ઉગાડ્યું હતું એટલે?
એટલે ઘઉં ને જેવું કઈ ઉગાડે માણસ, તો ઘઉં ઉગાડે ને એવો ચમત્કાર થયો કે આખે આ મોલમાં ઘઉંની બદલે હીરા જડી ગયા હતા.
હા હા હા,
હીરા, હીરા આવે ને હીરા, હીરા થઈ ગયા હતા.
અચ્છા એવું. અચ્છા અચ્છા અચ્છા. મિત્રો, આવી ગયા છીએ આપણે આ દુદાની વાવની અંદર. 1000-1200 વર્ષ પુરાની આ વાવ છે. ઉમાંથી કરી છેક સુધી અમને તમામ નજારો બતાવવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં કે આપણે ગુજરાતની જૂની ધરોહર, પુરાણી ધરોહર કંઈક ઇતિહાસને સંગ્રહી અને આ વાવ ઊભી હશે તો ઝીણવટથી જોઈશું અને અહીંયા શિલાલેખ છે કે નહીં એ તમામ દ્રશ્યો તમને ઝીણવટથી બતાવવાની કોશિશ કરીશ. આ જર્જરિત હાલતમાં છે પણ તોય હજી પોતાનું અસ્તિત્વ બરાબર જાળવી અને આપણો આ ગુજરાતનો આ વારસો, આપણો આ ઇતિહાસ આપણે જોવો જોઈએ અને જાણવો જોઈએ. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં વાળા છેક સુધી.
મિત્રો, આ વાવ જે તે ટાઈમે મેઘવાર દુદા ભગતે બંધાવેલ છે, જે જગડુશાના શાસનકાળ વખતની. એટલે બીજી લોકવાયકા એમ પણ છે કે એમના જે બાજુમાં તીર્થ જે છે જૈન, એમાં પણ આમને થોડો ઘણો ફંડ ફાળો આપ્યો હતો. જૂનો ઇતિહાસ છે અને દુદા ભગત જે હતા એ શાસનમાં જગડુશા શેઠે પણ આમાં કંઈ ખર્ચ કરેલો છે, પણ વધારે પડતા આમાં દુદા ભગતની જ વાવ છે અને એમને પોતાના જીવન જરૂરી જે કામ હોય એમાંથી પૈસા બચાવી બચાવીને આ વાવનું નિર્માણ કરેલ છે એવી આપણને અહીંયા જાણવા મળ્યું.
માત્ર ને માત્ર તોતિંગ પથ્થર ઉપર પથ્થર રાખીને ચણાયેલી આ બેજોડ વાવ, એટલે અહીંયા મોટી મોટી શિલાઓથી ઉપર બતાવો દુદાની વાવ, બરાબર. અને હવે આપણે આ વાવના દર્શન કરીશું કે કેટલી છે એની ભવ્યતા. અને હું તમને બતાવું, હજુ પહેલા ત્યાંથી આપણે બતાવીએ કે આ બાજુથી ઉતરાય છે. અને એડ્રેસ બતાવી દઉં કે આ ભદ્રેશ્વર ગામ જે અહીંયા આપણે તીર્થ છે મોટું જૈનોનું ઈ, અને સામે હાઈવે છે મુન્દ્રાથી આ ઓલો કયો આદિપુર, આ બાજુ પણ અવશેષ કાંક છે, પછી ત્યાં પણ આપણે જઈશું. કેટલી લાંબી છે અહીંયાથી છે એક લગભગ લાંબી અહીંયા ક્યાંકથી ચાલુ થાય છે.
છેક આપણે અંદર જઈને જોઈશું. એક ભાઈ આવી રહ્યા છે, એમને કાંઈક પૂછીએ ખબર હોય તો. વાવની શું માહિતી છે? મિત્રો, આપણે આવી ગયા છીએ દુદાની વાવ. અને નામ આપણું શું કીધું, ભૂલાઈ ગયું.
હિતેશભાઈ.
હિતેશભાઈ આપણી જોડે છે. તો હિતેશભાઈ, આ કેટલી જૂની પુરાણી છે ને એવું શું અહીંયા વિશેષ છે અહીંયા?
આ તો ઘણી પુરાણી છે એમ તો.
હા હા હા.
આ રાજા સાહેબ હતા ને ત્યાં જવાનું ત્યારે એમણે બનાવી હતી.
અચ્છા.
આ વાવમાં અંદર એક સોનાનો સાપ પણ છે.
ઓ, સોનાનો સાપ.
સોનાનો સાપ, એના સોનની મૂછ ને મુગટે બાજી એ સાપ કોઈને દેખાણો નતો એક થી બે વાર.
અચ્છા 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 એમ.
ને આ
અચ્છા, દેખાણો પણ હતો.
એક બે વાર કોઈને દેખાણો પણ હતો એમ.
કેટલા ટાઈમ પહેલાની વાત હશે આ લોકો?
હા, હશે લગભગ 10-12 વર્ષ પહેલાની.
એમ.
હા.
અચ્છા, એમ ખબર કેમ પડી કે આ સોનાનો સાપ ને સોનાની મૂછો ને એવું છે?
અરે જે દી સાપ નીકળ્યો માણસો જોવા આવ્યા હતા ઘણા બધા.
એમ.
સાપ પાણીમાંથી નીકળ્યો તો મૂછ ને બધી તો ખબર પડી જાય સોનાનું હોય, તો ખબર પડી ગઈ હતી સોનનું હોય.
અચ્છા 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 અચ્છા. હા હા હા.
પછી જોઈને એટલે અંદર કોઈ ઉતરી ના શકે જલ્દી.
અચ્છા.
આને ઘણી એટલે ઘણી ઊંડી એમ, 8 માળ તો એની નીચે ઘણી.
એમ. અચ્છા અચ્છા, 7-8 મિનિટ જેટલી.
હા
વિદેશોથી કે અહીંયાથી માણસો જોવા પણ આવતા હશે?
હા, ઘણા બધા આવ્યા વિદેશોથી અંદર.
હે.
હમ.
અને આ શું હે, આ એડ્રેસ અહીંયાનું શું હે?
આ તો એ આમ ભદ્રેશ્વર, તાલુકો મુન્દ્રા એ, જિલ્લો કચ્છ, ભદ્રેશ્વર ગામમાં.
હમ. અચ્છા અચ્છા. અને હાઈવે નજીક જ છે.
હા, હાઈવે ની થોડીક નજીક હે.
હા, અડધો કિલોમીટર અંદર.
હા, અડધો કિલોમીટર અંદર હે.
આ સિંગલ રસ્તો જાય. અને મંદિરનો શું આપણે આ?
આ મંદિર વસઈ જયંતિ.
અચ્છા, વસઈ જૈન તીર્થ.
હા,
તો આવું ને આવું છે કઈ અજબ ગજબનો આ ઇતિહાસ. હવે ઝીણોરથી આપણે ત્યાં જઈને જોઈએ, ક્યાં કન નીકળ્યો જરાક. પહોળી ઘણી છે હિતેશભાઈ.
ઘણી પડે ત્યાં 8 ફીટ આવે ને ફૂટ અંદર, 8 માળ કોને કહેવાય, 8 માળ અંદર એટલી.
અચ્છા અચ્છા. હમ હમ. અચ્છા, 8 માળ જેટલી આ ઊંડી છે.
હા, ને સાપ ત્યાં સાઈડ દેખાણો હતો.
અને અચ્છા, ક્યાં કરે?
ઓ જે પથ્થર નથી દેખાતો સામને, ઓ તે પથ્થર ત્યાં દેખાણો તો સાપ.
અચ્છા અચ્છા, હા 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 હા. અચ્છા અચ્છા અચ્છા
માણસો જોયું તો માણસો ઓલો હેરાન થઈ ગયા કે આવો સાપ અંદર કેમ નીકળે.
અચ્છા અચ્છા. પણ આ તો હવે જૂની ધરોહર છે એટલે નાગનો રહેવાના તો ઘણા બધા કારણો હોય.
હા, એ સાપ એવો કે ને સોનાની મૂછ ને સોનાનું મુગટ પહેરેલો એને.
હે. અચ્છા, મુગટ પણ હોય.
હા, મુગટ ને મૂછ બંને સોનાની.
ઓહો હો હો. એ ટાઈમે તો પણ પેપર બીજી જગ્યામાં ગયું હશે, પણ આપણને ખબર ન હોય ને.
હા, ખબર નહીં હોય કોઈને.
હમ હમ હમ.
ત્યાં પાછળ હજી તો કોઈને દેખાણો નથી હજી.
અચ્છા અચ્છા અચ્છા. તો આ એ જબરદસ્ત વાત છે.
હા,
આવડા હિતેશભાઈ, આવડા પથ્થર લગભગ આ કોઈ વાવની અંદર આવડા આવડા મોટા પથ્થર ક્યાંય નથી જોયા આપણે.
ના, આ માણસો પોતાના હાથથી બનાવેલું, હાથથી ઉપાડી બધા જણા ને બનાવીએ.
હમ. અચ્છા, એ ટાઈમે મશીનરી ન હોય ને.
હા હા, એટલે બધા હાથોથી બનાવીએ આખી.
ઓહો.
તમે આજ ગામના જ?
હા, ભદ્રેશ્વરના.
અહીંયા જોયા જેવું બીજું શું શું હોય?
અહીંયા જોયા જેવું એક આ દુદાની વાવ, એક વસઈ જયંતિ અને એક હમણાં હનુમાનનું મંદિર બન્યું નવું.
હા, અને ઓ જે મહેલ કહેવાય છે જૂનો જે,
હા, જગડુશાનો મહેલ.
અચ્છા, એમાં
એ ઘણો પુરાણો, એને તો હવે અવશેષ થોડા ઘણા રહ્યા એમ તો.
ઈ કઈ કેસ કે એના ઉપર હાલતો તો ઈ કોણ કોણ વળતા હતા સામે?
હા, એ એક તો આ જગડુશા હતો ને બીજા હતા એમ તો.
ના ના, અત્યારે જે કે ઓકે મારો છે ઓકે મારો છે એવો કે કેસ બેસ થયેલો, એને કઈ થોડી ઘણી કાંઈ માહિતી?
હા, એની તો આપણને ખબર નથી એટલી, પણ આ મહેલ એને ઘણો એટલે ઘણો આ દુદાની વાવથી પુરાણું છે.
હા હા હા, અચ્છા, એ એનાથી પણ પુરાણો છે.
હા
અચ્છા અચ્છા અચ્છા. હવે અત્યારે અહીંયા ત્યાં કોઈ અહીંયા અવર જવર ઓછી છે કે બાવરિયાનું
હા હા, કે અવશેષ છે ને બહુ ઓછા થઈ ગયા છે હમણાં.
ને એમ પણ સાંભળ્યું કે એ મહેલ પણ છે અને મસ્જિદ પણ છે.
હા, મહેલ ને મસ્જિદ બંને ભેરા એમ જોવા.
જેમ જેમ શાસન બદલાય, પેલા મહેલ હોય તો પછી ધીરે ધીરે એને મસ્જિદમાં કન્વર્ટ કરી નાખ્યો હોય, કેમ કે પડ્યો હોય સૂનું હોય એટલે અહીંયા તો માથું ટેકાવા માટે ગમે મંદિર મસ્જિદ બની શકે.
હા હા,
ઓહો, આ પણ આ તો જુઓ અહીંયા આવો તો હસીનભાઈ, નામ તો ભૂલી ગયો, હિતેશભાઈ.
હિતેશભાઈ.
આ પથ્થર આવડો તમને લગભગ ક્યાંય જોવા નહીં મળ્યો. આ કેવડો લાંબો છે તમારી આશરે? પછી તમે તમારા મુખ્યથી કહો. આવડો પથ્થર આપણે નથી ભીમનો ખબર છે, ભીમનો જે પાયા તમે ક્યાંય સાંભળ્યું હોય તો આ ભીમના પાયા જેટલો આ પથ્થર લાંબો છે.
હા,
સાહેબ ગુજરાતમાં આવડો પથ્થર ક્યાંય લાંબો નહીં હોય. આ પથ્થરની સાઈઝ 20 ફૂટ જેટલી લાંબી છે અને 3 બાય 3, સોરી 2.5 બાય 2.5નો આ પથ્થર અહીંથી આખી જબરજસ્ત આ શિલા છે.
હમ.
હવે કાંઈ કેવા માગો હો?
ના ના, આપણે જેટલું ખબર તો આપણે જો માણસોને કીધું એમ.
હા, વધારે કાંઈ ના બોલે.
હા, એ પણ હે.
તો હવે આપણે આ દુદાની વાવ નીચે મોટા મોટા પથ્થર છે ત્યાંથી છેકથી છેક બતાવવાની કોશિશ કરશું. અને આ ભદ્રેશ્વરની અંદર સ્થિત છે, તો ઝીણવટથી જોશું કે આનો શિલાલેખ છે કે નહીં. જેમ કે મોટા એમ,
ના, શિલાલેખ તો નહીં હોય હવે એનો. શિલાલેખ એ પથ્થર એમ ઘણા જૂના એટલે શિલાલેખ હશે પણ દેખાશે નહીં આપણને.
અચ્છા, ત્યાં નીચે દટાઈ પણ ગયો, ઉપર પાણી પણ આવી ગયું હોય તો જોઈએ, જોવાની કોશિશ કરશું છે કે નહીં.
હા, એટલે
ને તો આ હવે આપણે આ તમામ વસ્તુ જોઈ અને આગળ દિવાલ નમી પણ ગયેલી છે, આપણી ઘણી જૂની છે એટલે તો આપણે તમામ ઝીણી ઝીણી વસ્તુ જોશું કે ક્યાંય શિલાલેખ કે બીજું કઈ અજબ ગજબનું છે કે નહીં, કે અહીંયા નાગ હજી આપણને દર્શન દેશે કે નહીં. હવે તો ના દે.
હવે તો ઘણા વર્ષ છે એટલે તો જલ્દી તો ના દે, હશે તો આપણને દેખાઈ જશે એમ તો એમ.
હા, ખૂબ ખૂબ આભાર તમારો.
અને કે છે કે જે સામેલો સામે ખેતર હે ને, એમાં માણસે ધાન ઉગાડ્યું હતું,
હા હા, માણસે ધાન ઉગાડ્યું હતું એટલે?
એટલે ઘઉં ને જેવું કઈ ઉગાડે માણસ, તો એ ઘઉં ઉગાડે ને એવો ચમત્કાર થયો કે આખે આ મોલમાં ઘઉંની બદલે હીરા જડી ગયા હતા.
હા હા,
હીરા હીરા આવે ને, હીરા હીરા થઈ ગયા હતા.
અચ્છા એવું, અચ્છા અચ્છા અચ્છા. ઈ સામે છે તો ખરું કઈ અવશેષ?
હા, એ આખો આ ખેતરાની પાછળ જે આમાં ઘઉં ઉગાડ્યા હતા ને રાતોરાત ઘઉંમાંથી હીરા દેખાય હીરા.
હા હા, અચ્છા અચ્છા અચ્છા.
પછી માણસો ખબર પડે રાતો પછી હીરા તો એમ ચોરી કરી નાખ્યા હતા, પછી એટલે ખબર ના પડી કોઈને.
ઓહો, આ તો બધી ઇન્ટરેસ્ટિંગ જેવી વાત છે.
હા, આખો ખેતર હીરાથી ભરાઈ ગયું હતું.
અચ્છા અચ્છા, તો કેટલી જૂની વાત હશે? હું કહું તમને વાત આવી કોને કરેલી? ઇન્ટરેસ્ટિંગ.
અરે એમ દાદા દાદી ભેરા બેઠા હોય અમે તો વાત કરીએ તો એ બધું કે એવું પેલે થયું હતું બધું એમ.
હા હા હા. ત્યાં પણ મિત્રો જબરજસ્ત કંઈક અવશેષ જેવું છે, ત્યાં પણ આપણે જાશું, તો બન્યા રહેજો. અને સામે કંઈક આ હિતેશભાઈ, આ સામે શું છે?
એ સામે ખેતર છે આખું.
ના ના, એ કંઈક જૂનું પુરાણું હજી કંઈક છે એવું લીમડા નીચે.
ના, એમાં તો ના, લીમડા નીચે ભગવાન એ બધા પહેલેથી.
અચ્છા, છે બધું એ પણ જૂના અવશેષ. તો આપણે આ દુદાની વાવ જોશું, ત્યાં શું શું છે એ, એટલે એ આખું છે શું ત્યાં જૂનું અવશેષ શું શું?
હા, જૂના બધું. એ તો મેં હજી જોયું નથી, પણ કે રહ્યા કે અહીંયા મંદિર હતું ને મંદિરે કઈ ભગવાન એવો ચમત્કાર કર્યો કે માણસ થોડો ગરીબ હતો એમ તો, એટલે ઘઉં ઉગાડ્યા હતા, ઘઉં ની બદલે હીરા ઉગી ગયા એમના.
અચ્છા, ઓહો હો, વાહ ભાઈ વાહ.
એમ.
પણ આ તો ભગવાનના પાડોશી કહેવાય. ભગવાન તો આ દેવાવાળો ક્યાં છે દુબળો, ને ભગવાન ક્યાં છે ભિખારી.
હમ. હા
નથી આપણે સવારમાં ઉગીને ઉઠીને કહેતા કે બમ બમ બોલે ગીરા દે સોને ચાંદી કે ગોલે.
હા હા.
તો હવે કઈ ભાઈ એવું બન્યું હોય ત્યાં આપણે જઈશું કે કઈ અવશેષ છે કે નહીં. તો હવે આપણે આ વાવ જલ્દી જલ્દી કેપ્ચર કરી અને ત્યાં જઈશું. તમને ટાઈમ હોય તો હાલો ત્યાં.
હાલો.
હવે આપણે આ દુદાની વાવની અંદર મિત્રો આવી ગયા છીએ. જુઓ છો કે કેટલી બધી આ શિલા મોટી છે. ઓ શિલા અજબ ગજબની છે. અને થોડુંક નીચે જઈને જોઈએ તો આ વાવ જે તે ટાઈમે આ પાણીનો ઉપયોગ થતો હશે, આ અવશેષ ઉપરથી પડી ગયો છે. જુઓ છો જબરજસ્ત. ત્યારે આનું તળ થોડુંક નીચે હશે અને હવે આ પાણીનો ઉપયોગ નથી થતો એટલે આ પાણી ઉપર ભર્યું છે. પણ તમને બતાવ્યું કે માત્ર ને માત્ર મોટા મોટા તોતિંગ પથ્થર. અને આ જે શિલા છે મિત્રો, આ શિલા તમે અહીંયા આવો તો અનુમાન કરી શકો કે આ જે ડિસ્ટન્સ છે એ આ 15 ફૂટનું છે ને આ શિલા જે 20 ફૂટ જેટલી મોટી છે. આને કેવી રીતે એને જે ટેકા દીધા છે, 1 2 3 ને 4, બરાબર? એટલે એના ટેકે જળવાઈ રહેવા માટે અજબ ગજબની આ બનાવટ. અહીંયા ભલે કોતર કામ નથી, પણ આ ભવ્યતા એટલી છે ને કે આપણે જોઈએ ને તો જોતા જ રહી જાય. આ પણ ડિસ્ટન્સ લગભગ 100-150 ફૂટ જેટલું છે. ત્યાં 1 2 3 અને આ 4. ત્યાં જોઈ શકો છો કે એ પણ જબરજસ્ત મોટી મોટી શિલાઓ આ બાજુ થોડી નમી ગઈ છે અને ત્યાંથી કોહ વડે પાણી ખેંચતા હશે. પણ માત્ર મારી એક જ વસ્તુ ઉપર ફોકસ છે કે આવડા બધા મોટી મોટી શિલાઓ શાયદ મેં ક્યાંય નથી જોઈ. ભલે માણસોએ બનાવી હશે, પણ એ ટાઈમે માણસો કેટલા બળવાન, કેટલા શક્તિશાળી હશે. જુઓ છો કે આ એક પથ્થર તમને અંદાજ આપું કે એક કેવડો મોટો છે. અને આ જુઓ, 1 વેત, 2 વેત, 3, 4 અને 5.
આવડા આવડા મોટા પથ્થરો છે, તો આ પથ્થર કેવી રીતે રાખ્યા હશે? ને બીજી વસ્તુ જુઓ કે આ દિવાલ જે છે તે દિવાલ થોડીક નમી ગઈ છે. જોયું, આ દિવાલ નમી ગઈ છે ત્યાંથી, અને આ બાજુથી પણ નમી ગઈ છે. સમજો કે 50% પણ હવે આ અસ્તિત્વમાં આમ જુઓ તો નથી, અને આમ જુઓ તો ઘણી બધી પોતાનું અસ્તિત્વ જાળવી અને આ ઊભી છે. અને હવે બારેથી કેવી લાગે છે ત્યાં આપણે જઈને જોઈએ. આવી રીતે આ દુદાની વાવ પોતાનો ભયંકર આનું જે રૂપ રંગ જુઓ છો કે શિલા અંદરથી આ કાપેલી છે અને બારેથી ખડબખડ છે, પણ અહીંયા આપણે આવીને તો એટલી ભવ્ય છે, પણ અહીંયા ભયંકર જેવું પણ આપણને ફેસ થાય છે. જુઓ છો, ત્યાં આપણે જઈને જોઈએ. આવી રીતે આ બીક લાગે એવું છે, તમારે કોઈ દી આવું રિસ્ક ન લેવું. આ શિલા જુઓ છો, અહીંયાથી આ શિલા અહીંયા આ અવશેષ નીચે પડી ગયેલો છે, અને આ જુઓ કેવી પોઝિશનમાં ઊભી છે, અને બારેથી આવી લાગે છે. અને ત્યાં ભાઈએ કીધું અહીંયા બહુ ત્યાં અવશેષ પડ્યા છે. તો હવે આ તમને હું ઝીણવટથી અહીંયા બીક લાગે એવું છે, જોયું આવી રીતે આ મોટી શિલા, અને પેલી બાજુ પણ કાંઈ કૂવા જેવું હોય એવું લાગે છે. તો આપણે બન્યા રહેજો. આવી રીતે આપણે આવી ગયા, જોયું આવી રીતે આ આપણે અહીંયા નીચે પાણી છે, 40 ફૂટ નીચું છે, અને આ બાજુથી આ ડરી ગયું છે. જોયું, આ બાજુથી આ ડરી ગયું છે. અને શિલાલેખ હજી આપણે અંદર જઈને જોઈએ. આ બાજુ બહુ ત્યાં અવશેષ બતાવ્યું મુજબ. અને હવે ભગવાનનું નામ લઈ અને આ શિલા ઉપર ચાલવાની કોશિશ કરું. પડી નહીં જાવ ને? પડી જાવ તો કાઢી લેજો ભલા, મારે સોનાનો નાક પછી પકડી લેશે મને. ના પડીએ એટલે ભગવાનનું નામ દઈ અને હું ચાલ્યો જઉં, પણ તમારે રિસ્ક લેવો નહીં. જોઈ શકો છો કે આ વાસ્તવમાં આ એટલું અત્યારે આ દ્રશ્ય ભયંકર છે કે જેનું કોઈ વર્ણન નહીં. દીવો આથમી ગયો છે અને ભાઈએ કીધું એ માટે બીક પણ લાગે, પણ કેટલી ભવ્યતા હશે. આ મોટી મોટી બે શિલાઓ આમ રાખેલી છે, અને શિલા તો લેખ છે નહીં, ભાઈએ કીધું એ મુજબ બરાબર. અને આ પગથિયા છે, સામે પણ પગથિયા હશે પણ સામે નથી, આ બાજુ પગથિયા છે, એક જ પગથિયા.
ના, એક જ છે,
અને આ કયા પણ નંદા પ્રકારની વાવ કહેવાય કે કેવા પ્રકારની વાવ કહેવાય?
ના, નંદા પ્રકારની.
તો આ કયા પ્રકારની કહેવાય ખબર નહીં આપણને.
હવે એક ઝલક જરાક નીચે જઈને જોઈ આવું કે શિલાલેખ ક્યાં છે કે નહીં. હશે તો હોવો જ જોઈએ, પણ પાણીના લીધે એ દટાઈ ગયો હોય. એક નજર કરી વારીએ અને પછી આપણે બાજુમાં જે અવશેષ છે મોટો એ આપણે જોવાની કોશિશ કરીશું. આ બધું ડરી ગયું છે હજુ તો પેલી બાજુ ભરી. જુઓ છો કે પવિત્ર પાણી હશે, અમુક વસ્તુઓ અહીંયા લોકોએ રાખી દીધી છે. અને આવી રીતે આ વાવ અહીંયા સામે પણ તમને ડિસ્ટન્સ 100 ફૂટ જેટલું છે અને આ બાજુ 100 ફૂટથી વધારે હશે, પણ આ બાજુનો ભાગ ડરી ગયો છે અને આ દિવાલ બિલકુલ નમી ગઈ છે, જોયું? અને આ એક સ્ટેપ ત્યાં અને આ બે અને સામે ત્રણ, અને આ બાજુ આ શિલાઓ બધી પડી ગઈ છે, આ બધું ડરી ગઈ છે. કેટલી લાંબી છે એ તો કાંઈ આપણે અંદાજ કરી શકીએ એમ નથી, પણ આવી રીતે આ છે જબરજસ્ત આ દુદાની વાવ. અને હવે અહીંયા માણસો પણ પાણી માટે બનાવીએ છીએ અને પશુઓને પીવા માટે પણ બનાવી છે. બે લોકવાયકા છે, કેમ કે ગામથી થોડીક દૂર છે એટલે પશુઓને માટે પણ આ વાવ બનાવી હોય. જોવો છો કે ત્યાં જે ચાર થાંભલીઓ છે એ નમી ગઈ છે આમ સામે સામે. એટલે હવે આ વાવનું અસ્તિત્વ આમનું રહેશે તો જાજા દિવસ જળવાશે નહીં. અને આવીને આવી વાતો સાથે આપણે ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળીશું. હવે બાજુમાં જઈને તમને બતાવું જે આ ભાઈ કહેતા હતા, શું હે હું?
ખેતર એમ તા એમાં હીરા જડ્યા હતા.
હા, એ હવે ત્યાં જૂનું પુરાણું કાંઈ છે તો છેક સુધી બનાવી રહેજો, એ પણ તમને હું બતાવું. અને આ બોર્ડમાં કંઈક થોડી સૂચના લખેલી છે. દિવસ આથમી જાય રહ્યો, પણ છતાં હું તમને થોડુંક બતાવી દઉં. આવી રીતે આ લખેલું છે. મિત્રો, હવે આપણે આ જોઈ દુદાની વાવ જોઈ શકો છો કે આ બાજુ બહુ ધસી ગઈ છે અને આ ખેતર છે બાજુમાં, ભાઈ કહેતા હતા એના મુજબ. અને હજી પણ આના અધૂરા અવશેષ પડ્યા છે, કેમ કે આની અંદર એક્સ્ટ્રા પથ્થર આવ્યા, કોઈ પથ્થર તૂટી કરી જાય. ત્યાં જબરજસ્ત અવશેષ પડ્યા છે. કોઈ મોટું મંદિર હોય કે એવું તમને ખબર નથી ને શું હે હું?
ના, હું ક્યારે ગયો ને એટલે આપણને ખબર એટલી ખબર છે કે અહીંયા બધું એવું થયું હતું.
હમ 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 હમ.
બીજું કાંઈ આપણે વધારે આપણે જોઈ જાવ ખબર પડે કે શું છે તે.
હા હા હા, તો ત્યાં અજબ ગજબનું મંદિર તૂટી ગયેલું પડ્યું છે, જમીન દોષ. હવે એના ઇતિહાસની આપણને ખબર નથી, પણ આ જૈન વસઈ કીધું ને તમે, આ જે તીર્થ, હા વસઈ જૈન તીર્થ, એની બિલકુલ પાછળ ને સામે હાઈવે છે.
હા, વસઈ જયંતિ.
અને આ અદ્ભુત છે જે પણ છે તે ભાઈ પાસેથી પહેલાં એ વાત કરી એમને, અને હજી પણ જાણીશું કે આ શું શું છે. અને આ ખેતરમાં તમે શું કીધેલું?
તો હીરા જડ્યા હતા.
અચ્છા, હીરાનો પાક થયેલો.
હમ.
ભાઈ આટલી જૂની ધરોહર છે તો આની અંદર કોઈને ભીડ પડી હોય, ભગવાનને પ્રાર્થના કરી હોય તો ગામમાંથી હીરા પાકેલા હે, તો એ આ ધરતી માતા ભાઈ કહેવાય છે ને, આપણે ભજનોમાં ઘણી વખત કહીએ છીએ કે જેને
હા.
ગેહુના ચોખીલા, નદીના ચોખીલા વાયા અને સોના ચાંદી અને ઉગેલા એવા ભજનોમાં આપણે ઘણી વખત સાંભળ્યું છે. પણ એની આ ધરતી માતા છે, ભગવાનને કોઈને એમના ભક્તો હોય, એમને તકલીફ પડી હોય, ભગવાન પાસે પ્રાર્થના કરી હોય, આ મંદિર પણ એ ટાઈમનું સાક્ષી હશે. હવે જોઈએ કે આટલી બધી જો આ પરાક્રમી આ સત્યભૂમિ હોય, જેની અંદર કંઈક પરાક્રમીઓ આપણી આ કચ્છની ધરતી ઉપર થઈ ગયા, કંઈક સંતો થઈ ગયા, એમને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ તો
આપણે અહીંયા જોઈ પણ શકીએ છીએ કે જો અહીંયા પહેલે મંદિર હતું, કેમ કે શિલાલેખ ઉપર આપણે જોઈ શકીએ કે ના મંદિર હશે પેલે. ના જો શિલા જો મંદિર હે બધું.
હા, મંદિર હશે, અહીંયા ભગવાન હશે ને એમને કદાચ પ્રાર્થના કરી હોય ને એમને પણ આ સાંભળી હોય ને ભાઈ આમાં કહેવાય કે ઘઉંમાંથી હીરા પાક્યા હોય તો ભગવાન સાક્ષી છે, કદાચ આ મંદિર હશે. હવે હિન્દુ મંદિર જ છે. હવે આ મૂર્તિ, આ બે અપસરાઓની મૂર્તિ છે અને અહીંયા ભગવાન બેઠા હોય એવું આ ચિત્ર છે. આ મંદિરનો ઉપરનો આ ભાગ છે પણ ધ્વસ્ત થઈ ગયો છે અને જબરજસ્ત. કઈ કહેવા માંગો?
ના ના, આપણે ભૂકંપના કારણે મંદિર બને, ભૂકંપના કારણે અસ્તિત્વ પામી ગયું.
હા, ભૂકંપ. હા, જુઓ છો. આ જુઓ છો એનો ગોળાકાર જબરજસ્ત. અને આ પિલ્લર તમે જોયો? મેં તો આપણે વાવનો જ્યાં ત્યાં તમને બતાવ્યું કે આ કેટલો પિલર લાંબો છે. આપણે હું મેલ જોયો તો એ આટલા સુધી જ પિલર દેખાતા હતા. અને આ મુખ કઈ તરફ હશે આ મંદિરનું કાંઈ અત્યારે કહી શકાતું નથી, પણ અજબ ગજબની શિલાઓ પડી છે, 5-5 10-10 ટનની. જોઈ શકો છો કે આ શિલા કેવડી મોટી હશે, જ્યાં આપણે નાના નાના લાગીએ છીએ. અને આ જુઓ કઈ તરફ મુખ છે આ મંદિરનું એ ખબર પડતી નથી, પણ જુઓ છો કે આ કદાચ કોઈ જૂનો એન્જિનિયર આવી અને આ મંદિરને ઊભું કરી શકે તો મોટી મોટી શિલાઓ લગભગ હાજી જ છે, માત્ર પડી ગયું છે, ડેમેજ કોક થઈ હશે. બરાબર, જુઓ છો કે આખે આખું પિલર, આ ઓલું પણ ચોકઠું જે પિલર ઉપર સજાવવામાં, બે પિલર બે બે ચોકઠા પડ્યા છે. અને આ બધા કાટખૂણાઓ મંદિરના જુઓ છો. આ આખે આખો પિલર જેને કાંઈ થયું નથી. અને આ ખૂણાનો પથ્થર પૂર્વ દિશા તરફ મુખ હોવું જોઈએ. શેનું મંદિર છે? આની અંદર મૂર્તિ પણ જે તે ટાઈમે માણસો લઈ ગયા છે. બરાબર, હવે આમાં કાંઈ ખબર પડતી નથી. અને આ જુઓ છો ગોળાકાર આમાં જીવ જંતુ પણ હોઈ શકે, કોઈને અહીંયા રિસ્ક લેવું નહીં. આ એનો મેન દ્વાર, આ જે મુખ હશે આ મંદિરનું, જે લીમડો ઉગી ગયો છે ત્યાં મૂર્તિ હોવી જોઈએ જે તે ટાઈમે. અને આગળનો ભાગ છે અને પૂર્વ દિશા તરફ આ મંદિરનું મુખ હોય તેવું આપણને લાગે છે. અને આ ખાંચી મેં તમને બતાવી મુજબ કે ખાંચીમાં ખાંચી ફસાવી દે અને અંદર શીશુ ધરબી દે એટલે જે તે ટાઈમે કોઈ પણ શિલા ખસકે નહીં. તો પહેલના આવા જ હતા કાંઈ આપણા એન્જિનિયરો, અને એની એવી બનાવટ હતી કે યુગો સુધી આ પથ્થર ત્યાં ને ત્યાં છીતરે એવી આ જબરજસ્ત બનાવટ. અને હવે આ મંદિર શેનું છે એ કાંઈ ખબર પડતી નથી, પણ આ મંદિર લગભગ ત્યાંથી 30થી 40 ફૂટ લંબાઈ છે અને 15-20 ફૂટ પહોળાઈ છે અને પૂર્વ દિશા તરફ મુખ હોય આ તેવું લાગે છે. કોઈ હિન્દુ મંદિર જ છે, પણ હવે અહીંયા કોઈ શિલાલેખ કે મિલતું હા ધ્વસ્ત થઈ ગયું છે, એટલે કાંઈ કેવું એ અજ્ઞાન ભર્યું છે. એટલે આવી રીતે જોઈ શકો છો કે ત્યાં પણ અવશેષ ગોળ ગોળ ઘણાય પડ્યા છે. અને આવી રીતે આ બાજુથી પણ મંદિરો એટલે ખબર બે ચારે બાજુથી આમ જવાતું હોય, પીઠ બાજુથી ન જવાતું હોય. અને આવું સામે પણ હશે. જુઓ છો કે આ તેનો ભાગ અને આ કેવડું મોટું ડગરું છે 2 ટનનું, પણ એ એની જગ્યાએથી શિલા પડી છે, ખસકી ગયું છે. અને મેં તમને બતાવ્યું મુજબ કે સામે આવી ખાંચી હોય જે પેલું ગોળ છે એની અંદર ફિટ થઈ જાય એટલે આ એનું અસ્તિત્વ જાળવી ઊભું રહે. આ તો મોટો ભૂકંપ આવ્યો છે એટલે જમીન દોસ્ત થઈ ગયો છે, પણ એની ભવ્યતા કેવડી હશે વિચાર કરો કે આટલી આ 100 બાય 100 ફૂટની જગ્યા ઉપર કમ્પ્લેટ એટલું જાળવી અને આપણી આ ભારતની, આપણે ગુજરાતની, આ કચ્છની ધરોહર કંઈક ઇતિહાસને સંગ્રહી અને ઊભી હશે. જુઓ છો કે ત્યાં તમને ગોળ પથ્થર, આ પણ અંદરનું જે શો હશે તેનું હોય તેવું લાગે છે અંદરનો ભાગ, અને ઉપર હશે તો એની ઉપર ધ્વજ લગાડવામાં આવ્યો છે. તો આવીને આવી આપણે વાતો સાથે આપણા ભારતના ઇતિહાસને વાગોળતા રહીશું અને એક એક સ્થળની આપણે મુલાકાત લેતા રહીશું. તો એન્ડ સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે કોઈક નવો સ્થળ, નવો ઇતિહાસ, ઇતિહાસ જૂનો જ હોય પણ આપણે ત્યાં નવા હોઈએ એટલે આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો છેક સુધી બન્યા બદલ તમારો આભાર. જય હિન્દ. મિત્રો, આ જૂનું પુરાણું મંદિર છે, પૂર્વ દિશા તરફ એનું મુખ હોય તેવું લાગે છે, પણ આ ભદ્રેશ્વર ગામની પૂર્વ દિશા તરફ આ મંદિર અસ્તિત્વમાં છે. અને ભદ્રેશ્વર એટલે આપણે એક કહેવાય કે ગુજરાતની ઇતિહાસની ધરોહર. અહીંયા જે શેઠ થઈ ગયા આપણે જગડુસા, આખા ગુજરાતમાં મોટું નામ હતું. એટલે કંઈક ઇતિહાસો આ ભદ્રેશ્વરના પાદરમાં, ભદ્રેશ્વર ગામમાં હજારો ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે. એમાં શેઠ જગડુસા જે થઈ ગયા 1313માં, પણ એની ભવ્યતા હજી આમની અસ્તિત્વ જાળવી અને ઊભી છે. એમાં આપણે આજે ચર્ચા કરશું, આ મંદિર જોઈશું અને શેઠ જગડુશાની મહેલ તમને બતાવ્યો, રાણી આ વાવ બતાવી તમને દુદાની, અને હજી ઘણું બધું કાંઈ અહીંયા હશે તો જીનોટથી આપણે જોઈશું અને માણીશું. તો બન્યા રહેજો એન્ડ સુધી બીજલભાઈની ચેનલમાં.